નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડ ખાતે ગણતંત્ર દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી અને કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટરે પોલીસ પરેડનું નિદર્શન કર્યું તો જિલ્લામાં સારી કામગીરી કરનાર મહાનુભાવોનું પણ સન્માન કરવામાં આવ્યું. શાળાના ભૂલકાઓ દ્વારા સૌર સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા અને આ સમયે તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસના જવાનો, જીઆરડી, હોમગાર્ડ, એસપીસી દ્વારા રજૂ કરવામાં આવેલા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું તો તાલુકાના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.
ઉજવણી કરવામાં આવી. ખૂબ ઉષ્માસભર અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાળકોએ બઢચડીને ભાગ લીધા. સાથે સાથે પોલીસના જવાનો, હોમગાર્ડ, એસપીસી અને એનસીસીના જવાનોએ પણ ખૂબ સારી પરેડ કરી અને આખું એક દેશભક્તિનું વાતાવરણ અહીંયા સર્જાઈ ગયું છે અને ખૂબ ઉત્સાહપૂર્વક ગામજનો પણ ઉપસ્થિત હતા. ખાસ કરીને જે એટ્રેક્શન્સ રહ્યા એમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, તલવારના જે પ્રદર્શન કરવામાં આવ્યું બાળકો દ્વારા, સાંસ્કૃતિક કાર્યક્રમ દેશભક્તિના ગીતો પર અને પોલીસ વિભાગ તરફથી જે ડોગ શો અને હોર્સ શો થયા એ પણ ખૂબ પોપ્યુલર થયા. આજે હું બધા અરવલ્લી જિલ્લાના ગામવાસીઓને, જે છેક ભિલોડાના બોર્ડર ગામથી લઈને અહીંયા ગાંધીનગર સુધીના જે બોર્ડર સુધી અને રાજસ્થાન બોર્ડર સુધી આપણા જે બધા જિલ્લાવાસીઓ છે, એમને પ્રજાસત્તાક દિવસની વહીવટી તંત્રની આખી ટીમ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાએ આપું છું. જય હિન્દ.